ઝઘડિયા દુ:માલા વાઘપુરાનું ગળનારૂ 7 દિવસ રોડ સરફેસિંગ માટે બંધ રહેશે. ગરનાળાના રોડ સરફેસિંગ કામ કરવાનું હોય રેલવે દ્વારા 7 દિવસ ગરનાળું બંધ રાખવાની જાહેરાત કરી છે. ઝઘડિયા તાલુકાના દુમાલા વાઘપુરા ગામનું હાઈવેથી ગામને જોડતું રેલવે વિભાગનું ગરનાળાના એચએસએલ 67 એનો રોડ ચોમાસા દરમિયાન ખૂબ જ બદતર હાલતમાં આવી ગયો હોય, નાના મોટા વાહન ચાલકોને ભારે હાડમારી વેઠવવાનો વારો આવ્યો હોય છે ને રોડ સરફેસિંગ સમારકામ કરવાની તાતી જરૂરિયાત ઊભી થતી હોય છે. પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા ગરનાળાનો રોડ સરફેસિંગ કરવાની જાહેરાત કરવામાં આવી છે અને રેલવે વિભાગમાં જણાવ્યું છે કે એલએચએસ નંબર 67 એનું રોડ રિસર્ફેસિંગનું કામ રેલવે દ્વારા કરવામાં આવશે. તેના કારણે તારીખ 19મી મે 2024થી તારીખ 25મી મે 2024 સુધી 7 દિવસ સુધી એલએચએસ નંબર 67 એ બંધ રહેશે. ગરનાળું રોડો સમારકામ માટે બંધ રહેવાના સંજોગોમાં આ વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા માટે જણાવી દેવાયું છે.